તો ફ્રેન્ડ્સ, આપણે જે રાબની વાત કરી એ બનાવવા માટે હું આમાં પહેલાં 1થી 1.5 ચમચી જેટલું ઘી લઈ લઉં છું. ઘી સેજ ગરમ થાય એટલે આપણે એમાં બાજરો છે એ શેકવાનો છે. આપણું ઘી અહીંયા સરસ ગરમ થઈ ગયું છે. એમાં હું 1થી 1.5 ચમચી જેટલો જ બાજરો લઈ અને એને શેકવાનો છે. તમે ચલાવતા રહેજો, નહીંતર બળી જશે. બસ આ રીતે એક જ મિનિટ સુધી આપણે એને ચલાવીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ બ્રાઉન સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એમાં ગરમ પાણી એડ કરી દઈશું. મારી પાસે અહીંયા કેટલમાં ગરમ કરેલું પાણી હતું એટલે મેં ડાયરેક્ટ એ જ એડ કર્યું છે. તમે ગરમ પાણી ખાસ ધ્યાન રાખજો કે આમાં ગરમ પાણી જ એડ કરવાનું છે, ઠંડુ પાણી તમે એડ ના કરશો. પછી એને બરાબર રીતે ચલાવી લઈએ. આજે આપણું ગરમ રાબ ઉકળે છે એમાં જ હું ચપટી સૂંઠ નાખું છું. સૂંઠ ખાસ નાખજો, એના લીધે શરદી અને ઉધરસ જે હોય છે એમાં બહુ ફેર પડે છે અને સૂંઠના લીધે શિયાળામાં તમારા બોડીમાં ગરમાવો પણ રહેશે. અને હું આમાં એક નાની ચમચી ભરીને હળદર નાખું છું અને નાની ચમચી જેટલું આમાં હું મરીનો ભૂકો પણ એડ કરું છું. બસ હવે આ બધું જ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ગોળ નાખીશું. ગોળ રાબમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ, કારણ કે ગોળથી જે કફ છે એ ઓગળે છે અને ગોળ એકદમ આયુર્વેદિકમાં એને શક્તિ પ્રધાન કહેવામાં આવ્યો છે. એટલે ગોળ છે ને એ તમે ખાસ ઉમેરજો અને ગોળના લીધે જે ગળપણ આવશે તો એના લીધે તમને રાબ ભાવશે પણ ખરા. મારા ઘરે આખા શિયાળામાં રોજ આ રાબ બને છે અને એના લીધે શક્તિ પણ તમને મળશે અને તમારે જે શરદી ઉધરસને એવું થતું હોય છે એમાં પણ બહુ રાહત રહેશે. રાબથી ઇમ્યુનિટી સિસ્ટમ બહુ વધે છે. તમે નાના બાળકો હોય એને પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રાબ છે એ રેડી છે. ગોળ ઓગળી જાય એટલે આપણી રાબ તરત જ રેડી થઈ જાય છે. વિધિન 5 મિનિટ્સ ફ્રેન્ડ્સ આ જે રાબ છે એ રેડી થઈ જાય છે. તો હું એવું રિકમેન્ડ કરીશ કે તમે આ શિયાળામાં ખાસ પીજો. શરદી ઉધરસ હોય ત્યારે પણ હું આ પીવાનું તમને રિકમેન્ડ કરું છું.
તો ફ્રેન્ડ્સ, આપણી રાબ અહીંયા રેડી છે. ઘણાને એવું થશે કે આટલી નાની ને આટલી સિમ્પલ રેસીપી કેમ તમે લોકો મૂકો છો, પણ ઘણા લોકોને મેં એમના મોઢે સાંભળ્યું છે કે રાબ શું છે, એના ફાયદાઓ શું છે, શું કામ પીવી જોઈએ અને કેમ બનાવવી તો સાવ નથી ખબર હોતી. એટલે મેં અહીંયા ક્વિક અને શિયાળો હવે શરૂઆત થઈ ગઈ છે, સવારે અને રાત્રે એકદમ ઠંડક હોય છે, તો બધાને હેલ્પફુલ થાય એટલે મેં આ ક્વિક રેસીપી મૂકેલી છે. તો તમે તમારા ફ્રેન્ડ્સને, ફેમિલીમાં, ગ્રુપમાં બધે ખાસ આ શેર કરજો અને તમે બનાવીને આ પીજો અને અમને ખાસ કમેન્ટ કરજો કે તમારા લોકોથી રાબ કેવી બની ને તમને એનાથી શું શું ફાયદા થયા છે. Thank you.